ડભોઈ તાલુકાના કુક્કડ ગામે શૈલેષ સોટા સ્ટેડિયમ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાવ્યું કુક્કડ ખાતે તળવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત દિવસે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાવું જેમાં લગભગ બત્રીસ ટીમો સમગ્ર ગુજરાતમાંથી ભાગ લેશે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ તેમજ સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તળવીની ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકાના કુક્કડ ગામે શૈલેષ સોટા સ્ટેડિયમ ખાતે તળવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની શાનદાર શરૂઆત કરવામાં આવી હતી જેમાં સમગ્ર ગુજરાતમાંથી લગભગ બત્રીસ ટીમો રમતના મેદાનમાં ઉતરવાનું જાણવા મળ્યું હતું અને જ્યારે આ ટુર્નામેન્ટમાં દરેક મેચમાં મેન ઓફ ધી મેચ અને મેન ઓફ ધી સિરીઝ બેસ્ટ પરફોર્મન્સ બેસ્ટ કો કેચ જેવા ઇનામો પણ આપવામાં આવશે તેમજ સેમિફાઈનલ અને ફાઇનલ મેચમાં હારનાર અને જીતનાર તમામ ટીમને ટ્રોફી આપવામાં આવશે આ ટુર્નામેન્ટનું અંતિમ ચરણ એટલે કે ફાઇનલ મેચ સત્યાવીસ તારીખે રમવામાં આવશે સાથે અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે ટુર્નામેન્ટના આયોજનનો હેતુ આજની યુવા પેઢી રમત ગમત પ્રત્યે જાગૃત થાય અને એકબીજા સાથે પ્રેમભાવ વધે તેમજ દરેક અને રમતવીરો સાથે એક એકતા કેળવાય અને તળવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ મજબૂત થાય અને આવી પ્રવૃત્તિઓ આ સંગઠન દ્વારા થતી રહે તેવી પ્રાર્થના કરી હતી સાથે કાર્યક્રમમાં ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ તડવી સામાજિક કાર્યકર્તા કેવળભાઈ ઠાકોર કુક્કડ તડવી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અમિતભાઈ તળવી જયમીનભાઈ તળવી અને તળવી સંગઠનના યુવાઓ હાજર હતા તળવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડભોઈ તાલુકામાં કુકડ ગામે શૈલેષભાઈ સટ્ટા સ્ટેડિયમમાં આજ રોજ આ સંગઠન દ્વારા ગુજરાતની ટીમો અહીંયા ભાગ લેનાર છે અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે આ ટુર્લા ટૂર્નામેન્ટ કરવાનો હેતુ કે તળવી યુવાનોમાં છુપાયેલી શક્તિ બહાર આવે અને યુવાનોનું સંગઠન વધુને વધુ મજબૂત થાય એ હેતુથી આ યુવા એક યુવા ટીમે આ એક સંગઠન કરી છે હું આ તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ ખેલાડીઓ પાઠું છું અને અભિનંદન પણ આપું છું કે અંદર તમે ભાગ લઈ રહ્યા છો યુવા સંગઠન વધુને વધુ મજબૂત થાય અને વધુને વધુ શક્તિ ભગવાન એમને કામ કરવાની શક્તિ આપે એવી શુભેચ્છા પાઠવું છું કેટલા દિવસની મેચ ચાલશે કઈ જગ્યાએ આ ડોઈ તાલુકાના પૂક ગામે શૈલેષભાઈ સોટા સ્ટેડિયમ માં રમી રહી છે સાત એક દિવસ સુધી રમાશે કેટલી ટીમો લગભગ બત્રીસ ટીમો ગુજરાતમાંથી ગુજરાત માંથી આવનાર છે